Sneh Na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળનો ત્રીજો રવિવાર. આપણો દેશ આજે પ્રજાસત્તાક દિનની ઉજવણી કરે છે. જાહેર જીવનના આરંભે રજૂ કરેલો પ્રભુ ઈસુનો આ સંદેશ એમના જીવનનો નિચોડ રજૂ કરી આપણને રસ્તો ચીંધી આપે છે. એ રસ્તે ચાલવામાં મને કેટલી સફળતા મળી છે? સાંભળીએ સંત લુકકૃત શુભ સંદેશ, અધ્યાય 1, કડી 1થી 4 તથા ચોથા અધ્યાયની કડી 14થી 21.
નામદાર થિયફીલ, આપણી વચ્ચે બની ચૂકેલી ઘટનાઓના મૂળ સાક્ષીઓ તેમજ ઈશ્વરની વાણીના સેવકો પાસેથી આપણને પ્રાપ્ત થયેલી પરંપરાને અનુસરીને એક વૃત્તાંત તૈયાર કરવાનું ઘણા જણે હાથમાં લીધું છે. એટલે એ બધી બાબતોનું લાંબા સમયથી ચોકસાઈપૂર્વક અનુશીલન કરેલું હોય, મને પણ આપને માટે એક વ્યવસ્થિત વૃત્તાંત લખી કાઢવાનું ઠીક લાગ્યું છે, જેથી આપને મળેલો ધર્મોપદેશ કેટલો પ્રમાણભૂત છે તે આપ ચોક્કસપણે જાણવા પામો.
પછી તેઓ નાસરેત આવ્યા, જ્યાં તેઓ ઉછર્યા હતા. પોતાના નિયમ મુજબ વિશ્રામવારને દિવસે તેઓ સભાગૃહમાં ગયા અને વાંચવા ઊભા થયા. પૈગંબર યશાયાનું ઓળિયું તેમના હાથમાં આપવામાં આવ્યું. તેમને ઓળિયું ઉઘાડ્યું અને નીચેના વચનોવાળી જગ્યા શોધી કાઢી.
મારામાં પ્રભુનો આત્મા ઉતરી આવ્યો છે, કારણ તેણે મારો અભિષેક કર્યો છે. તેણે મને એટલા માટે મોકલ્યો છે કે હું દીનજનોને શુભ સંદેશ સંભળાવું, બંદીવાનોને મુક્તિદાન અને અંધજનોને દ્રષ્ટિદાન જાહેર કરું, દલિતોને મુક્ત કરું, તેમજ પ્રભુની કૃપાના વર્ષની ઘોષણા કરું.
પછી તેઓ ઓળિયું વીંટી દઈ સેવકને પાછું આપી બેસી ગયા. સભાગૃહમાં સૌની નજર તેમના ઉપર મંડાયેલી હતી. તેમણે તેમને કહેવા માંડ્યું,
આજે આ શાસ્ત્ર વચન તમારા સાંભળતા સાચું પડ્યું છે.
Sneh na Spandan, Spandan.
શુભ સંદેશકાર લૂક પોતે લખેલા શુભ સંદેશની વિશ્વસનીયતા રજૂ કરે છે. Bible ના બધા જ ગ્રંથો અને બધા જ ગ્રંથોનું લખાણ ઈશ્વર પ્રેરિત છે. Bible પ્રભુની વાણી છે. ઈસુ આજના શુભ સંદેશમાં પોતાની સાચી ઓળખ આપે છે.
ઈસુનો જન્મ બેથલેહેમમાં થયો, પણ ઉછેર નાસરેથમાં થયો. ઈસુ 30 વર્ષના થયા ત્યાં સુધી તેઓ નાસરેથમાં જ રહે છે. નાસરેથ નાનું ગામ છે. આખું ગામ એકબીજાને ખૂબ સારી રીતે ઓળખે છે. નાસરેથવાસીઓ ઈસુને મરિયમના પુત્ર તરીકે, સુથાર યોસેફના પુત્ર તરીકે, કયાગરા પુત્ર તરીકે, સુથાર તરીકે ઓળખે છે. પણ ઈસુ આ જ નથી. ઈસુ તો ઈશ્વરના અભિષિક્ત છે, ઈશ્વરના પુત્ર છે. આ ઈસુને વિશિષ્ટ કાર્ય સોંપવામાં આવેલું છે. આ અતિ અગત્યની બાબતોથી નાસરેથવાસીઓ અજાણ છે. એટલે ઈસુ પોતાનું જાહેર જીવન શરૂ કર્યા પછી એ લોકોને પોતાની સાચી પૂર્ણ ઓળખ આપવા માગે છે, જે લોકો ઈસુની સાચી પણ અપૂર્ણ ઓળખ ધરાવે છે. ઓળખ આપવાનો સારામાં સારો દિવસ, સારામાં સારું સ્થાન સભાગૃહ, સારામાં સારું માધ્યમ Bible. વિશ્રામવારે દરેક યહૂદી પુરુષે જેની ઉંમર 12 વર્ષ કે તેથી વધુ છે તેણે ફરજિયાત સભાગૃહમાં આવવાનું રહેતું. સ્ત્રીઓ અને બાળકોને સભાગૃહમાં પ્રવેશની મનાઈ છે. તેમની ગેરહાજરીનો વાંધો નહીં, કારણ યહૂદી સમાજ પુરુષ પ્રધાન સમાજ છે. ઈસુ ઈસવીસન પૂર્વે 400 આસપાસ થઈ ગયેલા યશાયા નામના પૈગંબરે લખેલા વચનોનો ઉપયોગ કરીને પોતાની ઓળખ આપે છે. ઈસુમાં પ્રભુનો આત્મા ઉતરી આવ્યો છે. આ બનાવ બને છે ઈસુના સ્નાન સંસ્કાર વખતે. પવિત્ર આત્મા વડે પ્રભુ પિતા ઈસુને અભિષિક્ત કરે છે. ઈસુ તો મસીહ છે. અભિષિક્તને નક્કી કામ સોંપવામાં આવે. ઈસુને સોંપવામાં આવેલું કાર્ય પરકેન્દ્રી છે. કાર્ય છે શુભ સંદેશ સંભળાવવાનું, મુક્તિદાન આપવાનું, સાજાપણું આપવાનું, સમાજના વાડા તોડવાનું, પ્રભુની કૃપાનો સમય શરૂ થઈ ગયો છે એની જાહેરાત કરવાનું. ઈસુની આવી સાચી ઓળખ પ્રાપ્ત કરવા ઈસુનો આપણા જીવનમાં મુક્તિદાતા તરીકે, આપણું માનવ ગૌરવ જાળવનાર તરીકે અનુભવ થવો ઘટે. આપણ બધાને કોઈકને કોઈક બીમારીનો અનુભવ થયો છે. એ બીમારીમાંથી આપણને સાજાપણું મળ્યું છે. આપણને કોઈ કુટેવનું અથવા વ્યસનનું બંધન છે. ઈસુએ આપણા એ બંધનો તોડી નાખ્યા છે, તેનો પણ આપણને અનુભવ છે. આપણને ઈસુની વાણી સાંભળીને ઉપદેશ દરમિયાન, પરમપૂજા દરમિયાન શુભ સમાચાર મળ્યા છે. આ અનુભવોને વાગોળીને આપણે ઈસુની સાચી ઓળખ ઘૂંટવાની છે.
ઈસુના, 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 ઈસુના.
કેવું મીઠું લાગે રે, કેવું મધુરું લાગે.
કેવું મધુરું લાગે.
નામ પ્રભુ ઈસુ કેરું મને ખૂબ જ મીઠું લાગે, મને ખૂબ જ મીઠું લાગે.
ઈસુના, ઈસુના.
કેવું મીઠું લાગે રે, કેવું મધુરું લાગે.
કેવું મધુરું લાગે. ઈસુના, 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 ઈસુના.
દિશા ગુમાવી દશા કરી મેં, જીવન વાટ ન સૂઝે.
જીવન વાટ ન સૂઝે,
દિશા ગુમાવી દશા કરી મેં, જીવન વાટ ન સૂઝે.
જીવન વાટ ન સૂઝે.
દુઃખનો બોજો ઊંચકી ઊંચકી અહીં તહીં જીવ ભટકે, અહીં તહીં જીવ ભટકે. ત્યારે શોક ભૂલાવી દઈને સાચો દિલાસો આપે, એવો સાચો દિલાસો આપે.
ઈસુના, ઈસુના.
કેવું મીઠું લાગે રે, કેવું મધુરું લાગે.
કેવું મધુરું લાગે. ઈસુના, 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 ઈસુના.
તુજ મનોહર નામ નિશાતા મીઠી મધુરી લાગે.
મીઠી મધુરી લાગે,
તુજ મનોહર નામ નિશાતા મીઠી મધુરી લાગે.
મીઠી મધુરી લાગે.
આજ સુધી કદી મળી નથી એવી શાતા સાચે, એવી શાતા સાચે. ચારે કોરને ભીતર માહે શાંતિ શાંતિ લાગે, કેવી શાંતિ શાંતિ લાગે.
ઈસુના, ઈસુના.
કેવું મીઠું લાગે રે, કેવું મધુરું લાગે.
કેવું મધુરું લાગે.